આપણી પાસે એવા પ્રશ્ન આવતા હોય કે અમે આ શહેરમાં રહીએ કે ના રહીએ, એટલે કે આ શહેર કે આ નગર કે આ ગામ અમારા માટે અનુકૂળ છે કે નહીં. કારણ કે ઘણીવાર એવું થતું હોય, આપણે એવું સાંભળ્યું હોય કે આ શહેર મને માફક ના આવ્યું, આપણે કાઠિયાવાડી ભાષામાં કે મને હૈદું નહીં. એનું કારણ શું હોય તો એ જ્યોતિષની અંદર એનો જવાબ છે. જ્યોતિષની અંદર એક કાકીણી વિચાર નામનું ચેપ્ટર છે. એમાં સમજાવવામાં આવ્યું કે કયું શહેર કે કયું નગર કોના માટે ઉત્તમ છે. જેમ કે અહીંયા મેં બધું તમને બતાવી દીધું છે, કોષ્ટક એક આ રીતનું આપેલું છે. અહીંયા ખાલી તમને ખબર જ છે, છતાં એકવાર હું જાણ કરી દઉં. અહીંયા આપણે આઠ વર્ગ કર્યા છે. સંસ્કૃત વ્યાકરણની અંદર પાણીની વ્યાકરણમાં પાંચ વર્ગ છે, ક, ચ, ટ, ત, પ. પણ આ જ્યોતિષ માટે આ કાકીણી વિચારમાં આપણે એવા આઠ વર્ગ કર્યા છે. પેલો છે અવર્ગ. અવર્ગની અંદર ટોટલી સ્વર આવશે. ક વર્ગની અંદર ક, ખ, ગ, ઘ, ગ. ચ, ચ વર્ગની અંદર ચ, છ, ધ, ઝ, ઞ. ટ વર્ગમાં ક વર્ગમાં પ વર્ગમાં ય વર્ગમાં ય, વ, ર, લ અને શ વર્ગમાં બધા અક્ષર આવી ગયા. હવે એક આપણે ઉદાહરણથી સમજીશું કે કઈ રીતે આ થાય. તો ધ્રુવ બેટા ઉપર આવી જાય. તું કયા શહેરમાં રહે છે? રાજકોટમાં. રાજકોટનું છો ને? રાજકોટમાં. નામ છે ધ્રુવ. આપણે શહેર અને રહેવાવાળી વ્યક્તિ બંનેની કાકીણી કાઢવાની. એમાં વ્યક્તિની કાકીણી જો વધારે હોય એનો મતલબ છે ધની થાય, જેની ઓછી હોય એ ઋણી થાય. એટલે આપણે ધની થતા હોય તો એ જગ્યાએ રહેવાનું. જેમ કે ધ્રુવ છે એની કાકીણી કાઢીએ તો ધ્રુવ એટલે કે the, the છે કેમાં આવે એમાં? ત, ખ, ગ, ધ, ન, ત એટલે કે પાંચ. તો પેલા તો પાંચ લખ્યા, પછી એને બેવડાવી દેવાના, એટલે ડબલ કરી દેવાના. એટલે પાંચ ને પાંચ કેટલા થાય? પાંચ ને પાંચ દસ. હવે એને રહેવું છે રાજકોટમાં. તો રાજકોટ ક્યાં આવે એમાં? હા. તો જેની કાકીણી કાઢતા હોય એના સામે બીજી જે હોય, બીજું શહેર કે વ્યક્તિ, એની કાકીણી એના સંખ્યા જોડવાની. એટલે કેટલા જોડવાના? કેટલા થશે? હવે એને ભાગ્યા આઠ, આઠ ભાગ્યા કરવાનો નિયમ છે. આઠમાં કોઈ લોજિક નહીં, પણ આઠ ભાગ આપણે કરવાના. તો આઠ એકુ આઠ, આઠ દુ ને સોળ, શેષ વિધિ એક.
એક.
જે શેષ વધશે ને એ એની કાકીણી થશે. ઓકે, એટલે અહીંયા એક છે એ આ ધ્રુવની કાકીણી છે. હવે આપણે રાજકોટની કાકીણી કાઢવી છે. રાજકોટ કયા વર્ગમાં આવે? સાતમાં. તો સાત વત્તા સાત કેટલા થયા? ચૌદ વત્તા આ ધ્રુવ જે છે એ કેમ આવે છે? પાંચમાં. તો ચૌદ ને પાંચ કેટલા થશે? ઓગણીસ થશે. ઓગણીસ ભાગ્યા કરવાના આઠ, આઠ એક આઠ, આઠ દુ સોળ, આઠ એક ચોવીસ, એટલે ના હાલે. તો આઠ દુ ને સોળ, ઓગણીસ માંથી સોળ જાય તો ત્રણ. તો રાજકોટની કાકીણી ત્રણ છે અને ધ્રુવની કાકીણી એક છે. તો આને રાજકોટમાં રહેવાય કે ના રહેવાય? એટલે નહીં તો કઈ વાંધો નથી, પણ એને ખર્ચો વધારે થાય, તબિયત ખરાબ થાય, આવું બધું થઈ શકે. આપણે જે શહેરમાં રહેતા હોય એની કાકીણી આપણે મેચ ના થાય તો એવું મૂકીને જતા રહેવું નથી, પણ થોડીક તકલીફ વધારે પડે. એટલા માટે જો શારીરિક રીતે, માનસિક રીતે, આર્થિક રીતે, સામાજિક રીતે. તો ભાઈ ધ્રુવની કાકીણી વધારે હોવી જોઈએ હતી, પણ વધારે કોની છે? રાજકોટની છે. એટલે રાજકોટ બનશે અહીંયા ધની અને આ ભાઈ બનશે અહીંયા ઋણી. એ રહેશે તેને ઋણ ચડશે. ઓકે, આ રીતે બેસી જાય. ચાલો, તમને આ એક ઉદાહરણથી સમજાવી દીધું છે. હવે રાજકોટ સિવાયના જેવો યાદ શું કરે ખાલી રાજકોટ સિવાયના, આ તું આવી જાય. આ ભાઈ આપણે બીજા રાજ્યના છે, એમપી ના. ઓકે, એમપી માં કઈ જગ્યાએ રહેવાનું તારે? ભોગાવા. ઓકે, નામ શું તારું?
લક્ષ્ય.
લક્ષ્ય. ઓકે, લ છે કેમાં આવશે?
સાતમા.
સાતમાં. ઈ આવવાના લ. તો સાત પછી એ ડબલ કરવાના
ચૌદ.
એટલે ચૌદ વત્તા ભોગાવામાં રહેશો તો ભ કેમાં આવશે? પ ફ બ ભ મ એટલે છ.
છ.
તો છ એમાં પ્લસ કરવાના, ચૌદ ને છ. હવે વીસ ભાગ્યા આઠ કરો, આઠ દુ સોળ, કેટલા લીધા?
આઠ દુ સોળ. ચાર.
તો ચાર જે છે એ એ લક્ષ્યની કાકણી આવી છે.
લક્ષ્ય.
હવે એનું નામ છે, ગામનું નામ છે ભોગાવા. ભોગાવા, ભોગાવા કેમ આવશે?
છઠ્ઠા
પ ફ બ ભ મ છ. તો છ વત્તા છ કેટલા થયા? બાર. વત્તા લક્ષ્ય કેમ આવે? સાતમાં, એટલે સાત.
ઓગણીસ.
બાર ને સાત કેટલા થયા? ઓગણીસ.
હવે ઓગણીસ અને આઠ, આઠ દુ ને સોળ, કેટલા વધ્યા? સત્તર, અઢાર, ઓગણીસ, ત્રણ વધ્યા. અહીંયા ધની કોણ થયું? લક્ષ્ય ધની થાય છે અને ભોગાવા છે એ એનો મતલબ છે કે લક્ષ્ય છે એ ભોગાવામાં રહી શકે, ભોગાવામાં રહેવાથી એને ફાયદો થશે, આવકનો ફાયદો થાય, સ્વાસ્થ્યનો ફાયદો થાય, કોઈ પણ પ્રકારનો પણ ફાયદો થશે. તો મેં તમને આ રીતે સમજાવી દીધું કઈ રીતના કાકડી નીકળે. આ સિવાય પણ કોઈ એક ઉદાહરણથી સમજવું હોય તો બીજું કોણ છે રાજકોટ સિવાયનું? પર્વ આવી છે. બેસી. પર્વ કયું કયું ગામ તારું? ભાવનગર. પેલા આપણે પર્વની કાકડી કાઢીએ. જો કે પ ફ ગ ઘ માં સરખું આવે, આજુબાજુ આવશે, જોઈએ પર્વ કેમ આવશે? છ માં છ વત્તા છ બાર, વત્તા ભાવનગર કેમ આવે છે? છ. કેટલા થયા? અઢાર. આઠ, આઠ દુને સોળ. શેષ કેટલી વધશે? બે. આ બે છે એ પર્વ, પર્વની કાકડી છે. ઓકે, ધની ઋણી પછી જોઈએ. હવે આપણે ભાવનગરની કાકડી કાઢવાની. ભાવનગર કેમ આવશે? છ વત્તા બીજા ડબલ કરવાના એટલે બાર, વત્તા પર્વ કેમ આવે? કેટલા થયા? અઢાર. સરખું જ થયું. આઠ દુને સોળ, બે વધ્યા. તો અહીંયા કોણ ધની છે, કોઈ ઋણી છે? બે ધની છે, બે ઋણી છે. એટલે કે આ ભાવનગરમાં રહે તો કઈ વધારે નફો નહીં થઈ જાય કે વધારે નુકસાન નહીં થઈ જાય. સિમ્પલ સ્ટેપ્સ, સ્ટ્રેટ ફોરવર્ડ એની જિંદગી ચાલશે. ઓકે, એટલે બધું સમાન છે, કોઈ વધારે નહીં, કોઈ ઘટાડે. બેસી. ચાલો, હવે તમને એક પ્રશ્ન એવો થાય, ચાલો અહીં તો ભાગાકાર થઈ ગયો, વાંધો નથી, પણ આપણે એવું બને અહીંયા આજે આપણે આઠ વડે ભાંગીએ છીએ, માની લો અહીંયા સાત જ આવ્યા તો તો આઠ વડે કેમ ભાંગવા? આવો પ્રશ્ન થાય ને, તો એના માટે થાય. અને આવો પ્રશ્ન થાય છે ને, એના માટે થઈને જવાબ એ છે કે જો અહીંયા સાત આવી જાય, એટલે કે આઠ થી નાનો આંકડો આવી જાય, તો પછી આપણે જે આંકડો આવ્યો ને એને જ કાકીની માની લેવાની, પછી એને આઠ થી ભાગાકારની જરૂર છે નહીં. આ તો આઠ થી મોટી રકમ હોય ને તો જ એને આઠ વડે ભાગવાની વાત છે. આ મેં તમને એક પદ્ધતિ કહી. આ સિવાય પણ એક પદ્ધતિ છે, કારણ કે આપણા શાસ્ત્રો જે છે એમાં કેટલા બધા આચાર્યો થઈ ગયા, બધાએ પોતાની રીતે પ્રયોગો કરી કરી અને આ બધા તારણો કાઢ્યા છે. એક બીજી પદ્ધતિ છે, એનાથી સરળ છે, એમાં કઈ દાખલો ગણવાનો નથી.
આપણાથી જે આપણે ગામમાં રહેવું છે એની રાશિ બે, પાંચ, નવ, દસ અને અગિયાર ની હોય, આટલી રાશિ હોય તો એમાં આપણે રહી શકીએ, શુભ કહેવાય. જેમ કે બ્રિજેશ, કયું ગામ તારું?
ધ્રોળ.
ધ્રોલમાં રહેવું છે, તો ધ્રોલની રાશિ કઈ?
ધનુ.
ધન. અને બ્રિજેશની રાશિ કઈ?
વૃષભ.
વૃષભ. તો વૃષભ, મિથુન, કર્ક, સિંહ, કન્યા, તુલા, વૃશ્ચિક, ધન, આઠમી આવી.
સિંહ, કન્યા, તુલા, વૃશ્ચિક, ધન.
તો બધા દાખલામાં શું થતું હોય આપણે ગણીએ ખબર પડે, પણ આ રીતે તારું ધ્રોલમાં શુભ છે નહીં. જ્યોતિષની અંદર કોઈ પણ ગણના છે ને એ ત્યાંથી જ ચાલુ થાય, એકડો ત્યાંથી જ થાય, એટલે એ રીતે બેસી જાય. નંદન ઊભો થાય. નંદન, તારું ગામ કયું? રાજકોટ. નંદન એટલે વૃશ્ચિક રાશિ.
વૃશ્ચિક રાશિ.
અને રાજ રાજકોટ છે એની કઈ રાશિ છે?
તુલા.
તુલા રાશિ. તુલા રાશિ છે. તો વૃશ્ચિક, ધન, મકર, કુંભ, મીન, મેષ, વૃષભ, મિથુન, કર્ક, સિંહ, કન્યા, તુલા.
મકર, કુંભ, મીન, મેષ, વૃષભ, મિથુન,
કેટલા રાશિ થઈ?
બારમી.
બારમી રાશિ થઈ. તો રાજકોટ છે શુભ નથી.
નથી.
તારું ભાઈ અમદાવાદ છે સૌમ્ય, તો સૌમ્યની રાશિ કઈ છે? કુંભ.
કુંભ કુંભ રાશિ.
અને અમદાવાદની છે મેષ.
મેષ.
તો સૌમ્ય છે આપણે ગણવાનું ચાલુ કરીએ, કુંભ, મીન, મેષ, ત્રીજી આવે, ત્રીજી ચાલે નહીં.
મીન, મેષ.
આ ઘણીવાર એવું બને કે આમાં અનુકૂળ બતાવતા હોય, આમાં અનુકૂળ ના બતાવતા હોય, આમાં અનુકૂળ બતાવતા હોય, આમાં અનુકૂળ ના બતાવતા હોય, પણ બે મત વેલિડ છે. બે માંથી કોઈ એકમાં પણ જો અનુકૂળ બતાવતા હોય તો આપણા માટે એ શહેર છે યોગ્ય છે.
છે.
તો આ રીતે આપણે કાકીણી વિચાર કર્યો કે કયા શહેરમાં રહેવું જોઈએ, ત્યાં રહેવાથી આપણને ફાયદો થઈ શકે. ચાલો, નેક્સ્ટ પીરિયડમાં આપણે વાસ્તુશાસ્ત્ર વિશે થોડું ભણીશું કે કઈ દિશામાં કઈ કઈ વસ્તુઓ હોવી જોઈએ. અત્યારે જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.